અંકલેશ્વર શહેરને અડીને પસાર થતી અને વરસાદી પૂર માટે જવાબદાર એમએસ ઓગણત્રીસ કાંસ પ્રત્યે તંત્રની પુનઃ અનદેખી જોવા મળી રહી છે. એક તરફ વડોદરા, વાપી, અમદાવાદ સહિત વિસ્તારમાં વરસાદી પાણીમાં પૂર નિમિત્ત બનાલ ખાડી નદીને પહોળી અને ઊંડી કરવાના કામો શરૂ થયા છે.
પૂરના સંકટને લઈ સરકાર પર વારંવાર માછલા ધોવાય છે. પૂરના સંકટ ટાળવા અને લોકોના ઘરોમાં પ્રવેશતા પાણી અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં અમદાવાદ, વાપી, વડોદરા સહિત અન્ય જિલ્લા અસરગ્રસ્ત ખાડીઓ અને નદીને ઊંડી કરવા, પહોળી કરવા સહિતની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી છે. જેથી સમયસર એટલે કે ચોમાસા પહેલા પાર કરી શકાય અને કુદરતી આફતથી બચી શકાય. પરંતુ અંકલેશ્વર પાલિકા તેમજ નોટિફાઈડ વિભાગથી લઈ સંબંધિત સરકારી ડ્રેનેજ અને ઇરીગેશન વિભાગ આ પરત્વે નિંદ્રાધીન જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાંથી આવતા વરસાદી સુએઝ પાણીની એમએસ ઓગણત્રીસ કાંસ શહેરના નજીક સુરવાડી ગામને અડીને નિરંતનગર થઈ જૂના દીવા ગામ સુધી શહેરી વિસ્તારને અડીને પસાર થાય છે, જેની હાલ સ્થિતિ એક ગટર સમાન જોવા મળી રહી છે. જેને ઊંડી અને પહોળી કરવામાં આવે તો તેમાં આવતા સુએઝથી લઈ વરસાદી પાણી સરસરાટ આમલા ખાડીમાં નીકળી જાય, પરંતુ પ્રતિવર્ષ ચોમાસા પૂર્વે જ તેની ઉપરછલ્લી સફાઈ કરી નોટિફાઈડ અને સ્થાનિક વહીવટી તંત્ર સંતોષ માને છે. આ વચ્ચે ચોમાસામાં દીવા રોડ પર આવેલ અનેક સોસાયટીમાં આ કાંસના પાણી લોકોના ઘરોમાં સુધી પ્રવેશી જાય છે, તો જૂના દીવા ગામે તો ખેતરના ઊભા પાકને નુકસાન થાય, ગામના નીચાણવાળા વિસ્તારને બેટમાં ફેરવી નાખે છે. અને આ કોઈ એક વર્ષની સમસ્યા નથી, પણ પ્રતિવર્ષ આ જ ઘટના ચોમાસા દરમિયાન ચારથી પાંચ વાર જોવા મળે છે. ત્યારે હજારો લોકોને પ્રભાવિત કરતા આ એમએસ ઓગણત્રીસ કાંસ તેમજ આમલાખાડી પ્રત્યે હજુ પણ વહીવટી તંત્ર ઊંઘી રહ્યું છે. સમયસર જો કામ શરૂ નહીં થાય તો પુનઃ ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં દૂષિત પાણી ઘરમાં પ્રવેશી જાય તેનું નિર્માણ થઈ શકે છે તેમ સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે.